આવતીકાલે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાશે. પ્રદેશ ચૂંટણી સમિતિ સત્તાવાર રીતે નવા પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેર કરશે. કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ ડોક્ટર કે લક્ષ્મણજી રહેશે હાજર. ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ રહેશે ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સંગઠન મહામંત્રી રત્નાકર રહેશે હાજર. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલયમાં સવારે દસ વાગે સમારોહ યોજાશે. તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ વિશ્વકર્માની નિયુક્તિને આવકારી. જગદીશ વિશ્વકર્માને નીતિન પટેલે આપ્યા અભિનંદન. તો આપમાં ઈસુદાન, કોંગ્રેસમાં પણ ચાવડા, તો ગુજરાત ભાજપે પણ ખેલ્યો છે ઓબીસીનો દાવ. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ ઓબીસી નેતા આગળ વધતા જોવા મળશે. જેમ કે આમ આદમી પાર્ટીમાંથી ઈસુદાન ગઢવી જે છે તે પણ પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે કે જે ઓબીસી ચહેરો છે. ભાજપે પોતાના ઓબીસી ચહેરા તરીકે જગદીશ વિશ્વકર્માને ઉતાર્યા છે.